ભરૂચ દૂધધારા ડેરીના ઘનશ્યામ પટેલનો દબદબો યથાવત. ભરૂચ જિલ્લાના રાજકીય ગરમાવો ફેલાવનાર દૂધધારા ડેરીના ચૂંટણીનું પરિણામ આજે જાહેર. ભાજપ માટે પ્રતિષ્ઠાનો પ્રશ્ન બની રહેલી આ ડેરીના છેલ્લા સત્તર વર્ષથી ચેરમેન ઘનશ્યામભાઈ પટેલનો દબદબો યથાવત રહ્યો. વાગરા ભાજપ ધારાસભ્ય અરુણસિંહ રાણાને પોતાની પેનલનું સુરસુર્યું થઈ ગયું. ચેરમેન પદના દાવેદારમાં કારમી હાર થઈ ગઈ. નવસો કરોડનું વાર્ષિક ટર્નઓવર ધરાવતી આ ડેરીનું ચૂંટણીનું પરિણામ આજે જાહેર થયું, જેના પર સૌની નજર મંડાયેલી હતી. અરુણસિંહ રાણાના પેનલના ફાળે બે બેઠક, ઘનશ્યામ પટેલની પેનલની દસ બેઠક, ત્રણ અપક્ષના ઉમેદવારોનો વિજય, કુલ પંદર બેઠકો પૈકી એક બેઠક બિનહરીફ થઈ હતી. પ્રકાશ દેસાઈ બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા હતા. Bureau report Ashok Parmar, Bharuch.
હું ઇન્દ્રસિંહ રણજીતસિંહ પરમાર, રહેવાસી જૂના તવરા. હું પ્રખર ઘનશ્યામભાઈનો ટેકેદાર. મીડિયાના મિત્રો કહે છે કે ભાઈ, એક મતી જીતા પર જીતાવો સિકંદર. આ જીત એમના વહીવટની છે. બે હજાર આઠ થી શરૂ કરેલી જે વહીવટ, લોકોને પૂરતા પ્રમાણમાં ભાવ મળ્યા, પૂરતા પ્રમાણમાં જે જરૂરિયાત કે બોનસ, તો બોનસ આપ્યું છે અને દિવાળી નજીક છે એટલે નવું બોનસ બી સારું મળશે. અને હવે પછી એમનો ટ્રાય એવો બી રહેશે કે ભાઈ, જે દૂધ મંડળી અને જે દૂધ ભરનારાઓ જે છે એમને સારામાં સારા ભાવો મળે એના માટેનું. અને ભાજપ પ્રેરિત પેનલ હતી એટલે એમને બધાએ મેન્ડેટનો સ્વીકાર કરી અને મતદારોએ છે તે ઘનશ્યામભાઈને જીત અપાવી છે. બોલો ભારત માતા કી.
પંદરમાંથી મોટાભાગના ઉમેદવારો આપણા જીતા છે અને ખૂબ સારો રિઝલ્ટ આપણને મળ્યું છે. આ બદલ અમે મતદારોનો પણ આભાર માનીએ છીએ, પ્રદેશ ભારતીય જનતા પાર્ટીનો પણ આભાર માનીએ છીએ અને મારા શુભેચ્છક મિત્રોનો પણ આભારી છે.
હવે આવનાર ચૂંટણીની અંદર શું ડિસ્ટ્રિક્ટ બેંક કે એપીએમસીમાં આપની પેનલો ઝંપલાવશે?
મેન્ડેટ મુજબ કામ કરીશું અમે.
ઘનશ્યામભાઈ, તમારી સામે હરીફ પેનલ થઈ છે, એ ઉમેદવારોને શું મેસેજ આપશો હારેલા?
મારે મેસેજ આપવાના બદલે મતદારો જ આટલો મોટો મેસેજ આપ્યો છે, જાકારો આપ્યો છે, એ સમજી જવું જોઈએ એમને.
ઘનશ્યામભાઈ, આપના ઝોનમાં આપને બહુ પાતળી સરસાઈ મળી છે, એનું કારણ શું?
તો એક મતે જીતે તો પણ જીતેલો ઉમેદવાર કહેવાય. મારી આગળ મની પાવર, મસલ્સ પાવર, દાબ દબાણ, ધાક ધમકી જે બધું આવ્યું હશે તે તેના લીધે થોડો ફેર પડે, પણ પડે. આવે ચૂંટણી છે, જેને જે કરવું હોય તે કરે, જે જીતે તે સિકંદર.
આગળની રણનીતિ દૂધ ડેરીમાં કઈ રીતે રહેશે?
વિકાસ, વિકાસ ને વિકાસ. અમે વિકાસ કરતા આવ્યા છે અને વિકાસ કરતા જ રહીશું.
પરિણામ આવી ગયું છે. અમારી વિકાસ પેનલના ઉમેદવારો બરાબર ફાઇટ આપી છે અને એક મતથી લઈને બબે એક મત, બે મત એવી રીતે અમે ચૂંટણી હાર્યા છે. પણ અમે આવનારા દિવસોમાં જે એક એક બબે મતની જે ખામી છે તેને અમે પૂરી કરીશું. અમારી લડાઈ ચાલુ રહેશે જ્યાં સુધી દૂધ ઉત્પાદકોના જે પ્રશ્નો છે કે આખા વર્ષનો ભાવફેર આપવો, મંડળીઓને સદ્ધર કરવી, આ બધા જે પ્રશ્નો સભાસદોના છે જ્યાં સુધી પૂરા નહીં થાય ત્યાં સુધી અમે પણ આવનારા દિવસોમાં પણ આ જ મક્કમતાથી લડીશું આગળ.
જિગ્નેશભાઈ, આત્મવિશ્વાસ ખૂબ હતો, ક્યાં સ્ટીમ રોલર ફરી ગયું જેવી સ્થિતિ કેમ સર્જાઈ?
ટીમ રોલર તો ફળ્યું ના કહેવાય, કેમ કે અમારા ઉમેદવારો એક ઉમેદવાર ટાઈમમાં ગયા છે અને બાકીના જે ઉમેદવારો છે એ એક મત બે મતે એવી રીતના અમારા ઉમેદવારો હાર્યા છે. એટલે અમે હાર્યા નથી પણ અમારી જીત જ છે. કેમ કે સત્તર વર્ષથી એક હતું શાસન છે, પાછલા એક ટર્મથી બિનહરીફ બોર્ડ હતું, પણ આ આ વખતનું ઇલેક્શન સભાસદોના જોમ જુસ્સાના આધારે પણ અમે એવું સમજીએ છીએ કે એક મત કે બે મત એક જનાદેશ છે, એમને સ્વીકારીએ છીએ, પણ અમે હારતા નથી.
જિગ્નેશભાઈ, મેન્ડેટનું ફેક્ટર ક્યાંક કારણભૂત રહ્યું એવું લાગે છે થોડું?
પાર્ટીનો પ્રશ્ન છે, પણ અમારી લડાઈ જે સભાસદો માટે હતી એ અમે અત્યારે પુરવાર કરીએ છીએ કે એક મત કે બે મત એનાથી વધારે હારજીત છે ને આ મતની અંદર. એટલે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે સભાસદોને પણ અમારી ઉપર એટલો જ વિશ્વાસ છે. એની સાથે અમે આગળના પ્રશ્નોને પણ એમની જે વાચા છે તે અમે પૂરું કરવાનો પ્રયત્ન કરીશું.
જિગ્નેશભાઈ, આપના પોતાના ઝોનની અંદર તમે લાંબા માર્જિનથી હાર્યા છે, એવું કઈ ચૂક થઈ ગઈ છે કે આ રીતનું થયું છે તમારા ઝોનમાં?
હું મારા ઝોનની અંદર લાંબુ માર્જિન તો નથી, ટોટલ હું ચાર મતે હાર્યો છું, એટલે બે મતથી આગળ પાછળ થઈ શકે છે કે બે કે ત્રણ મત, એથી વધારે છે નહીં મારા ઝોનમાં.
તો એનું શું કારણ હતું કે ભાઈ આવી ચૂક થઈ ગઈ, તમે હાર્યા?
ચૂક તો સભાસદનો જનાદેશ માથે હોય છે આમાં.
જિગ્નેશભાઈ, છેલ્લા ટાઈમે સાંસદનું એક નિવેદન આવ્યું હતું કે પૈસાદાર હશે જીતશે, હવે પરિણામ આવી ગયું છે, હવે તમે શું કહો?
ને પાછળનું બધું જે હવે આપણા સિનિયર સાંસદ છે ને વર્ષોથી સંસદ સભ્ય છે, એટલે એમને પણ જે કંઈ વિચારીને જ બોલ્યું હશે ને એમને કંઈ લાગ્યું હશે એ પ્રમાણે જવાબ આપ્યો.